ભરૂચમાં કાવીના માછીમારોને પાણીમાં તરતુ શિવલિંગ મળી આવ્યું.
આ શિવલિંગ ક્યાંથી મળેલું તમને?
હા, સાબરમતી મેસી.
કેવી રીતે લાવ્યા પછી એને?
ના, હા, અમે લાવ્યા, બોટ મેં લાવ્યા ને ઝાડ મેં ફસાઈ જતું તે ઉંચકીને અમે લીધા, અમે 12 જણા.
ઝાડમાં ફસાઈ.
પાણીમાં ડૂબી જતા શિવલિંગ?
ના, તરતું તું રે અર્ધ.
પાણીમાં તળે તેવું છે?
હા, તળે છે.
તો અંદર શું છે તમે જોયું તો શિવલિંગની અંદર?
એની અંદર છે તે મૂર્તિ છે, નાગ છે.
આ ઓની ઉપર નિશાના બધા હોના પડ્યા હતા?
એ તોડેલું કોઈ ઘા માર્યા, તોડવાનો પ્રયાસ
આ કોઈ
હવે એ કોઈ મારેલા ઘા
કરેલો, પ્રયત્ન કરેલા છે.
કે અફડાયેલું હોય કે પછી ઘણ માર્યા હોય, નક્કી આપણે જોયું નથી.
હોય યા તો કઈ દરિયામાં પહાડમાં અફરાઈ અફરાઈને છીપ પડી ગયા હોય. આ અમે કાવી બંદરથી બોટ લઈને અમારા ઝાડ તે ઢંકાથી ખંભાતના ખાતમાં બાંધેલા ત્યાં અમે ઝાડ ખંખેરવા હવારમાં ગયા, ત્યાં આ ઝાડમાં શિવલિંગ ફસાઈને આવેલું હતું. અમે તે બે ત્રણથી શિવલિંગ ત્યાં પાણી જાંગ બરોબર પાણીમાં તરતેલું, અંદર ઝાડમાં ફસાયેલું હતું. એક જ માણસે કાઢ્યું. ત્યાર પછી અમે લાવ્યા બેટ પર. ત્યાર પછી એને 10-15 માણસ થઈને ઉઠાવવાનો પ્રયત્ન કર્યો, પણ ઉઠાવ્યું ના. ત્યાર પછી અમે રસ્સીથી બાંધીને ઉપર ખેંચીને બોટમાં ચડાવ્યું. ત્યાર પછી કાવી બંદર અમે લાવ્યા છે. ને તમે જોઈ શકો છો, આ શિવલિંગ આખું છે. અંદરના ભાગમાં નાગની બેઠક છે, અંદર ઝીણા ઝીણા બધા શંખ છે, અંદર મૂર્તિનો આકાર દેખાય છે ને આ કાવી બંદર અમે લાવેલા છે.
અમને શિવલિંગ મળેલું છે દરિયામાંથી, અમારી જાળમાં ફસાયેલું છે. હમણાં 10 લોકો અમે ઊંચા છે તો ઊંચકાતું નથી, પણ આ વસ્તુ પાણીમાં તળે છે. છે પથ્થરનું શિવલિંગ, પથ્થરનું છે, પણ પાણીમાં તળે છે.
એમાં આકાર છે.
પણ બહાર કાઢ્યા પછી અમારાથી ઊંચકાતું નથી. 10 લોકો આને ઊંચકાવા માટે પણ નથી ઊંચકાતું. આ શિવલિંગ છે મહાદેવનું, તમે જોઈ શકો છો.
અન્ન ભગવાનના આકાર છે એ બધો.
ભગવાનનો અંદર આકાર છે, બધી મૂર્તિઓ છે, બધું વસ્તુ છે અહીંયા.
અંદર શેષનાગ આવેલો છે.
અંદર શેષનાગ આવેલો છે. અંદર શિવલિંગમાં અમે મચ્છી મારવા આવેલા, ત્યાંથી અમને મળેલું છે શિવલિંગ.
ઉભો રહે.
અત્યારે અમે દરિયા વચ્ચે છે.
આમ ગોલ ફર, ગોલ ફર નહીં ઓય.
અત્યારે અમે દરિયાની વચ્ચે છે. અમારા બોટ જોઈ શકો છો તમે. આ બધા લોકો, આ બધો નજારો જોઈ શકો છો તમે, જોઈ લો.
આમ ગોલ ફરીને બતાવો નહીં આમ બધા.
ધનકા તીરથ આ ખાટમાં આવેલા.
ધનકા તીરથ અખાતમાં મળેલું છે મંદિર, આ શિવલિંગ અમને તમે જોઈ શકો છો.
80 ઘંટા તીરથ.
હજારો પુરાણું વર્ષનું શિવલિંગ છે આ, તમે જોઈ શકો છો. હમણાં જોઈ લો ભાઈ, વધારેથી વધારે લાયક કરજો મારા ભાઈઓ, તે વધારે વાત આગળ જાય.